ઢોકલીયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે મોક ડ્રીલ યોજાઈ. સલામત ભારત માટે એક થાઓ અને આગ સામે જાગૃત થાઓ થીમ પર ફાયર સેફ્ટી સપ્તાહ. બોડેલી તાલુકાની ઢોકલિયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી જાગૃતિના ભાગરૂપે આજે મોક ડ્રીલ યોજાઈ હતી. સ્થળ પર ઘડાયેલા દ્રશ્ય અનુસાર હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં એર કન્ડિશનરથી અચાનક આગ ફાટી નીકળતી હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. આ ઘટનામાં હોસ્પિટલ સ્ટાફ અને દર્દીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક પ્રશાસને તાત્કાલિક પગલાં લઈને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં છોટાઉદેપુર ફાયર બ્રિગેડની ટીમ ત્વરિત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સતત પ્રયાસોથી આગ પર સફળતાપૂર્વક કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ મોક ડ્રીલ સલામત ભારત માટે એક થાઓ અને આગ સામે જાગૃત થાઓ થીમ હેઠળ 14મી 20 એપ્રિલ દરમિયાન આયોજિત ફાયર સેફ્ટી સપ્તાહના ભાગરૂપે યોજાઈ હતી. ફાયર સેફ્ટી અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે જિલ્લામાં વિવિધ સ્થળોએ ટ્રેનિંગ અને મોક ડ્રીલ યોજાઈ રહી છે. મોક ડ્રીલ દરમિયાન પ્રાંત અધિકારી, બોડેલી, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રના DPO disaster, deputy regional fire officer Shri Samir Gadhvi, તાલુકા આરોગ્ય અધિકારી, 108 એમ્બ્યુલન્સના supervisor Chhotaudepur, in charge station fire officer Chhotaudepur, traffic PSI Chhotaudepur, Bodeli police મથકના અધિકારીઓ, ઢોકલિયા હોસ્પિટલના ટ્રસ્ટીઓ તથા સ્થાનિક પ્રેસ મીડિયા હાજર રહ્યા હતા.
અત્રે નેશનલ ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે પૂરા ભારત વર્ષમાં. એના અંતર્ગત અલગ અલગ ડેમોન્સ્ટ્રેશન, અલગ અલગ ટ્રેનિંગના પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે, જેનાથી જે પબ્લિક અવેરનેસ છે એ વધારવા માટે, રેસ્ક્યુ કરવા માટે, જ્યારે એવેક્યુએશન કરવાનું હોય તો કઈ રીતે જલ્દી સ્પીડમાં થાય, ફાયર થાય તો કઈ રીતે જલ્દી બુઝાવવામાં આવે, એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ્સ આ વીકની અંદર સપ્તાહમાં કરવામાં આવી રહ્યા છે. જેના અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા બોડેલી ખાતે ઢોકલિયા હોસ્પિટલ ખાતે એક મોક ડ્રીલનું વહીવટી તંત્ર સાથે સંકલન કરીને એક ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કોલ આપવામાં આવ્યો હતો કે આઈસીયુ રૂમમાં એસીમાં ફાયર થઈ છે. ત્યારબાદ છોટાઉદેપુરને કોલ મળતા તેઓ ફાયર ટેન્ડર સાથે આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને ફર્સ્ટ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે ઇન્જર્ડ પર્સન હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફાયરને બુઝાવવામાં આવી હતી. મીનવાઇલ ત્યાંથી ફાયર સ્પ્રેડ થઈને વધારે બીજા ટાવરમાં લાગી ગઈ હતી અને લેવલ 2નો મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ છોટાઉદેપુરથી બીજી ફાયર ટેન્ડર અને રિજિયનની બીજી તમામ ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી અને ફાયરને ટોટલી અંડર કંટ્રોલમાં કરવામાં આવી હતી અને ત્યાંથી પણ એવેક્યુએશન કરવામાં આવ્યું હતું અને અંતે ફરી કોઈ ફાયર નથી એ ચેક કરીને, બધું ચેક કરીને એને ઓલ ક્લિયર આપવામાં આવ્યું હતું અને એક સફળ વહીવટ તંત્ર સાથે રહીને એક સફળ મોકડ્રીલનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મોકડ્રીલ અંતર્ગત હોસ્પિટલ સ્ટાફ છે એને કઈ રીતે એક્શનમાં આવવું એ બધું માહિતી આપવામાં આવી હતી. એમની પણ જે ઇન્સ્ટોલ સિસ્ટમ હતી એ પણ કાર્યરત હતી. એની અંદર જે પણ એમનો સ્ટાફ છે એ પણ ખૂબ એક્ટિવ હતો અને એમને પણ ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું એનું પણ થોડું ઘણું જ્ઞાન હતું અને આવી પરિસ્થિતિમાં કઈ રીતે એવેક્યુએશન કરવું એમને પણ થોડો અનુભવ હતો. તો એ બધા સાથે સંકલન કરીને એક સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.